શિલાજીતનું નામ સાંભળતા પ્રત્યેક પુરુષને એમ લાગે કે આ કોઈ વાજીકારક દ્રવ્ય છે. સેક્સ્યુઅલ સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે તેનાથી દૂર કરવા માટે શિલાજીત ઉત્તમ ટોનિક છે, પરંતુ આ અધૂરું સત્ય છે. આ તો એવું થયું કે એક દરિયાને તમે એક ખાબોચિયા કે એક તળાવની ઉપમા આપી રહ્યા છો. આના સિવાય પણ શિલાજીતના ખૂબ બધા બેનિફિટ્સ છે. કઈ કઈ બીમારીમાં શિલાજીત આપણા માટે ઉત્તમ ઔષધિ, ઉત્તમ મેડિસિન સાબિત થતું હોય છે. આજના વિડીયોમાં વાત કરીશું શિલાજીતના સંપૂર્ણ વૈજ્ઞાનિક તથ્યો સાથેની અને આપણા આરોગ્ય સાથે શિલાજીત કેવી રીતે સંકળાયેલું છે તેની વિસ્તારથી ચર્ચા કરીએ. તમામ ચિકિત્સા પદ્ધતિની અંદર શિલાજીતના ખૂબ ગુણગાન ગાવામાં આવ્યા છે અને આધુનિક રિસર્ચમાં એવું સાબિત થયું છે કે શિલાજીતની અંદર ફલ્વિક એસિડ અને હ્યુમિક એસિડની સાથે સાથે એંસી પ્રકારના એવા મિનરલ્સ છે જે મનુષ્યને નિરોગી રાખવા માટે અને લાંબા સમય સુધી અનેક બીમારીથી બચવા માટે શિલાજીતના આ પ્રકારના પોષક તત્વો આપણને ઘણા લાભદાયક નીવડી શકે તેમ છે. શિલાજીતનો સૌથી મહત્વનો ફાયદો એ છે કે મનુષ્યના બ્રેન ફંક્શન ઉપર કામ કરે છે. વર્તમાન સમયમાં માનસિક રોગ અને માનસિક તણાવ ખૂબ વધ્યા છે, ત્યારે શિલાજીત માનસિક રોગ સંબંધિત સમસ્યાઓથી બચવા માટેનો ઉત્તમ વિકલ્પ છે. કંપવાતની જ્યારે આપણે વાત કરીએ છીએ, અલ્ઝાઇમરની આપણે જ્યારે વાત કરીએ છીએ, વૃદ્ધત્વના કારણે ઘણા લોકોને અલ્ઝાઇમર થાય, થોડું યાદ રહે થોડું ભૂલી જાય, આવી બધી સમસ્યાઓથી બચવા માટે શિલાજીત ઉત્તમ વિકલ્પ છે. આવું આધુનિક ચિકિત્સા પદ્ધતિએ પણ સ્વીકાર્યું છે. અલ્ઝાઇમર અને પાર્કિન્સન એક એક એવી બીમારી છે કે એક વખત વ્યક્તિના જીવનમાં આવે પછી તેનું સંપૂર્ણ જીવન પરાવલંબી થઈ જાય. પરિવાર ઉપર એ વ્યક્તિ જ્યારે બોજ બની જતો હોય, એની સંપૂર્ણ એક્ટિવિટીઝ એ સેલ્ફ રિલાયન્સ રહેતો નથી, બીજા ઉપર ડિપેન્ડન્ટ થતો હોય છે. આવી બીમારીમાંથી બચવું હોય તો શિલાજીત આવી બધી બીમારીઓને અટકાવવા માટે ઉત્તમ ટોનિક અને ઉત્તમ મેડિસિન સાબિત થાય છે. આવું આધુનિક રિસર્ચમાં પણ સાબિત થયું છે. નેચરલ એજિંગ પ્રોસેસ, કોણ એવો વ્યક્તિ છે જેને લાંબા સમય સુધી યુવાન નથી રહેવું? કોણ એવો વ્યક્તિ છે કે જેની સાઠ વર્ષની ઉંમર ભલે થઈ જાય પરંતુ ચાલીસ વર્ષના યુવાનની જેની અંદર જેવો ઉત્સાહ અને સ્ફૂર્તિ હોય તેવી ઉત્સાહ ટકાવીને રાખવી હોય? કોણ એવો વ્યક્તિ છે કે જેની ઉંમર ભલે વધે પરંતુ ચહેરાનો ગ્લો, ચહેરાનું શાઇનિંગ, ચહેરાની ચામડી તેજવાન ન રહે? કોણ એવો વ્યક્તિ છે જે વૃદ્ધત્વના આરે આવે છતાં પણ ચહેરા ઉપર કરચલી ન પડે? આવું જો તમે ઈચ્છતા હોય, શિલાજીત તમારા માટે ઉત્તમ રસાયણ ઔષધ સાબિત થાય છે. સેલને ડેથ થવાની જે ક્ષમતા છે, શિલાજીત એની ક્ષમતાને ઘટાડે છે અને લાંબા સમય સુધી વ્યક્તિ યુવાની ટકી રહે, લાંબા સમય સુધી વ્યક્તિની અંદર તેજ ટકી રહે, લાંબા સમય સુધી વ્યક્તિ સ્ફૂર્તિવાન જીવનશૈલી જીવી શકે, આવા તમામ ગુણો શિલાજીતની અંદર ભરપૂર માત્રામાં હોય છે. પ્રત્યેક પુરુષની અંદર શુક્રની ગુણવત્તા સારી એવી રહી શકે. વર્તમાન સમયમાં યુવાનોની અંદર શુક્રની જે ગુણવત્તા હોવી જોઈએ, વીર્યની જે ગુણવત્તા હોવી જોઈએ એવી બિલકુલ નથી. વીર્યની થિકનેસ ઘટી છે, વીર્યની અંદર શુક્રાણુની જે માત્રા હોવી જોઈએ બિલકુલ રહેતી નથી અને એના કારણે પ્રેગ્નન્સી રિલેટેડ પ્રોબ્લેમો ખૂબ સમાજમાં જોવા મળે છે. તો પુરુષત્વ વધારવું હોય, વીર્યની ગુણવત્તા વધારવી હોય, વીર્યની થિકનેસ વધારવી હોય અને જો તમે ઈચ્છતા હોય કે તમારા વીર્યની અંદર શુક્રાણુઓની માત્રા પ્રચુર પ્રમાણમાં જળવાઈ રહે, આવા લોકો માટે શિલાજીત ઉત્તમ ઔષધ અને ઉત્તમ રસાયણ સાબિત થાય છે. વર્તમાન સમયની અંદર સારી રીતે આપણા શરીરમાં સ્ફૂર્તિ જળવાઈ રહે, ઉત્સાહ જળવાઈ રહે, થોડું પણ આપણે કામ કરીને થાકીને જઈએ, લાંબા સમય સુધી સવારથી સાંજ સુધી આપણે એનર્જી આપણા શરીરમાં બની રહે તો શિલાજીતની અંદર રહેલું આ ફુલવિક એસિડ આપણને ખૂબ સહાયક સાબિત થાય છે. શિલાજીતના સેવનથી જ્યારે ફુલવિક એસિડ આપણને મળે છે ત્યારે આપણા શરીરની અંદર બળ વધે છે, ઉત્સાહ વધે છે અને આખા દિવસ કામ કર્યા પછી પણ આપણે થાકતા નથી. આવા તમામ ગુણો શિલાજીતની અંદર પ્રચુર માત્રામાં છે. શિલાજીતની અંદર લોહીની ગુણવત્તા વધારવાના ગુણો પણ છે. જે કોઈ લોકોને પોતાના શરીરની અંદર હિમોગ્લોબિન વધારવું હોય, લોહીની ટકાવારી ઓછી હોય, આવા લોકો માટે શિલાજીત વરદાનરૂપ સાબિત થાય છે. એટલે એવો ભ્રમ ના ભ્રમ ના રાખે કે શિલાજીત માત્ર ને માત્ર પુરુષો માટે છે. જે કોઈ લોકોના શરીરની અંદર હિમોગ્લોબિનની ઉણપ હોય, આયરનની ઉણપ હોય, જે કોઈ લોકોના શરીરની અંદર મિનરલ્સ ઘટતા હોય, આવા તમામ લોકો માટે શિલાજીત વરદાનરૂપ છે. કારણ કે શિલાજીતની અંદર ઉત્તમ પ્રકારના ખનિજ તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે મિનરલની પૂર્તિ આપણા શરીરમાં કરવા માટે કારગર સાબિત થાય છે. તો લોહીની ટકાવારી ઘટતી હોય, મિનરલ્સ ઘટતા હોય, ખનિજ તત્વો પૂરતા પ્રમાણમાં શરીરને મળી રહે તો શિલાજીતનું સેવન એવા લોકોએ અચૂક કરવું જોઈએ. શિલાજીતનો સૌથી મહત્વનો ફાયદો કે તે સીધું ટેસ્ટોસ્ટેરોન હોર્મોન્સ ઉપર અસર કરે છે. વધતી ઉંમરની સાથે કોઈપણ પુરુષની અંદર આ ટેસ્ટોસ્ટેરોન ટેસ્ટોસ્ટેરોન હોર્મોન્સ ઘટવા લાગે છે અને તેની સીધી અસર તેની સેક્સ્યુઅલ લાઈફ ઉપર થાય છે. જો વધતી ઉંમરની સાથે ટેસ્ટોસ્ટેરોન હોર્મોન સારી રીતે જળવાઈ રહે, તેનું બેલેન્સ જળવાઈ રહે, તેની ઉણપ ના સર્જાય એવી વ્યક્તિઓ શિલાજીતનું સેવન જરૂર કરવું જોઈએ, જેથી કરીને તેની સેક્સ્યુઅલ લાઈફમાં કોઈપણ પ્રકારના પ્રોબ્લેમ આવે નહીં. વર્તમાન સમયમાં શિલાજીતનો જે ભ્રામક દુષ્પ્રચાર કરવામાં આવે છે તે માત્ર ને માત્ર આ એક મુદ્દા ઉપર જ પ્રકાશ પાડીને કરવામાં આવે છે. સૌથી મહત્વની કાળજી એ રાખવાની છે કે શિલાજીત જ્યારે પણ આપણે પરચેસ કરીએ, જ્યારે પણ ખરીદીએ ત્યારે ખૂબ સારી રીતે ઓથેન્ટિક કંપની હોય, ફાર્મસી હોય, જેને જે બનાવતી હોય એના એવાના જ શિલાજીત લેવા જોઈએ. વર્તમાન સમયમાં કોઈ પણ પ્રકારના શિલાજીત આપણે લઈ આવશું, ખાસ કરીને જે લોકો હરિદ્વાર ફરવા જતા હોય, ઋષિકેશ ફરવા જતા હોય, જે લોકો નેપાળ વગેરે ફરવા જતા હોય તે તે બાજુ ખૂબ જ વિપુલ પ્રમાણમાં શિલાજીત શુદ્ધ શિલાજીતના નામે વેચાતું હોય, આવા શિલાજીતનું ક્યારે પણ સેવન કરવું જોઈએ નહીં. કારણ કે આવા શિલાજીતની સાથે સાથે પથ્થરના અમુક ઘણા મેટલો એની સાથે મિક્સ કરેલા હોય છે અને આવું શિલાજીત આપણે ખાઈએ છીએ ત્યારે તેના દુષ્પરિણામ ભોગવવા પડતા હોય છે. તો ગૂગલ ઉપર સર્ચ કરો, સારી એવી કોઈ ઓથેન્ટિક કંપની હોય, એના જે કેમિકલ એનાલિસિસ ડેટા સાથે, એના રિપોર્ટ સાથે જે કંઈ શિલાજીત આપણને વેચતા હોય આવું જ શિલાજીત ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. અને આવું શિલાજીત આપણે લઈએ છીએ ત્યારે જણાવેલા તમામ લાભ આપણને તેના તે એ મળતા હોય છે. શિલાજીતના આટલા બધા ફાયદા તો છે, પરંતુ કોણે કોણે શિલાજીત ન લેવું જોઈએ એની પણ આપણે વિસ્તારથી વાત કરીએ. શિલાજીત સ્વભાવે ઉષ્ણ, ગરમ છે, તો જે કોઈ લોકો ખૂબ ગરમ નેચરના હોય, જે લોકોના શરીરની અંદર તજા ગરમી વધારે હોય, તેવા લોકોએ શિલાજીત ઠંડીના દિવસોમાં લઈ શકાય અથવા તો લેવું જ હોય તો થોડી માત્રામાં એમણે દૂધ સાથે લેવું જોઈએ. દૂધ સ્વભાવે ઠંડુ છે, શીતળ છે અને તે શિલાજીતની ઉષ્ણતાને ઓછી કરે છે. તો જે લોકો પિત્ત નેચરના હોય ઠંડીના દિવસોમાં લઈ શકાય, ઓછી માત્રામાં લેવું અને લેવું હોય તો દૂધ સાથે લેવું. જે કોઈ લોકોને કિડની રોગ સંબંધિત સમસ્યા હોય, પિત્ત પથરી વગેરેની તકલીફ હોય, કિડનીની અન્ય કોઈ બીમારી હોય, ડાયાલિસિસ કરાવતા હોય, આવા લોકોએ શિલાજીતનું સેવન કરવું જોઈએ નહીં. જે કોઈ લોકો હૃદય રોગ સંબંધિત સમસ્યાથી પીડાતા હોય આવા લોકો માટે પણ શિલાજીત સારું નથી. જે લોકો ખૂબ હાઈ બીપીના પેશન્ટ હોય એવા લોકો માટે પણ શિલાજીત સારું નથી. આવા લોકોએ શિલાજીતથી દૂરી બનાવીને રાખવી જોઈએ. જે કોઈ લોકોને યુરિક એસિડ સંબંધિત સમસ્યા હોય તેવા લોકોએ પણ શિલાજીત લેવું જોઈએ નહીં. તેના સિવાયના તમામ વર્ગના લોકોએ શિલાજીત લઈ શકાય. આવી આવી સાવધાની સાથે આપણે શિલાજીત લઈશું તો આટલા બધા એના ફાયદા આપણને મળતા હોય છે, તેનાથી આપણે વંચિત નહીં રહીએ. શિલાજીત ક્યારેય બની શકતું હોતું નથી, તે કુદરત દ્વારા જ મળતું હોય છે. શિલાજીતની જે મુખ્ય શુદ્ધતાની પદ્ધતિ છે તે તેની શુદ્ધ કરવાની પદ્ધતિ છે. આપણા આયુર્વેદ શાસ્ત્રોની અંદર શિલાજીતને શુદ્ધ કરવાની આખી મેથડ ઘણા બધા ગ્રંથોમાં વર્ણિત છે અને તેના દ્વારા જે કોઈ સારી કંપની, ફાર્મસી કંપની જે કોઈ શિલાજીત બનાવતું હોય તેમના પાસેથી જ શિલાજીત લેવાનો આગ્રહ રાખવો જોઈએ. તો આવી રીતે શિલાજીત લઈશું, સાવધાનીપૂર્વક લઈશું. જે કોઈ લોકોને નથી લેવાનું તે લોકો શિલાજીતથી દૂરી બનાવીને રાખે. ખાસ કરીને ડાયાબિટીસના પેશન્ટો માટે શિલાજીત વરદાનરૂપ છે, તો તેવા લોકોએ શિલાજીતનું સેવન અચૂક કરવું જોઈએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.